બચાવના વાઢિયા ગામે અદાણી કંપની સામે ખેડૂતોનો ઉગ્ર આક્રોશ પૂરું વળતર ન મળતા વિરોધ પોલીસ દ્વારા અટકાયત કિસાન સંઘ મેદાને સ્ટોરી રિપોર્ટ બાય રાણાભાઈ આહિર ભચાઉ ભગવાને માનવતા તરીકે તમારી ઘરે આવીને કોઈ સમજી લેજો આવું હિતાજી લઈ આવે અને આપણું ઘર પાડી દે તો આપણને કેવી પીડા થાય આને શું વેદના નઈ થઈયો આટલી દમન કરી એક રૂપિયો દીધા વગર સીધી દમનગરી કરવી આ તો ક્યાંનો લઈ આવે છે એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી આપણે પૂરતું વળતર લઈને જ આપીશું પૂરતા વળતર વગર આપણે એને જવા નથી દેવાના અને એને કહીએ છીએ તમારા લઈ લેજો બારે આ તમારા જે જાજ નાખ્યા છે ને ખેતરમાં એ ખેતરથી બારે લઈ લેજો જ્યાં સુધી સંપૂર્ણ વળતરની વળતરની જ્યાં સુધી સંપૂર્ણ વળતરની જ્યાં સુધી નક્કી ન થાય ત્યાં સુધી

આપણી હકની લડાઈ માટે જે કરવું પડે એ કરશું પણ કોઈ ડરવાની જરૂર નથી અને એમને કહું છું કે તમે આ કંપનીની દલાલી કરવામાં ધ્યાન રાખજો કંપનીની દલાલી કરતા કરતા ભગવાનની ઘરે ધેર છે અંધેર નથી તમારે એનો બદલો ચૂકવવો પડશે આ ગરીબ ખેડૂતોને તમે ફસાવી ગરીબ ખેડૂતોને હેરાન કરીને શું સાબિત કરવા માંગો છો એટલે મિત્રો આપણે એક થઈને રહેવું છે ને

વિકાસ થાય એમાં અમને આજે વાંધો નથી કાલે વાંધો નથી પણ ખેડૂતોના ભોગે વિકાસ નહીં થાય ખેડૂતોના ભોગે વિકાસ નહીં થાય જંત્રી ખેડૂતોને બતાવશું એ નહીં ચાલે બજાર કિંમત પ્રમાણે ખેડૂતોના ભાવ નક્કી થવા જોઈએ અમે ના નથી પાડતા વિકાસ થાય એમાં આજે સમત કાલે સમત પણ તમારા બાપાની જાગીર સમજીને લઈ જાશો ને એમ કોઈ હિસાબે ચલાવી લેવામાં નહીં આવે એટલે મિત્રો કોઈ ડરવાની જરૂર નથી અમારે આજે આવવાનું કારણ એટલા માટે થયું કે જે વિડીયો જોયો ભાઈને ઢસડી જતા એ ખરેખર જોઈને ખૂબ દુઃખ થયું અને એટલા માટે આજે આવવાનું થયું તાત્કાલિક જ એક્શન લીધા આપણે આવેદનપત્ર મોટી સંખ્યામાં આપવાના છીએ જ્યાં સુધી પોલીસ મિત્રો અહીંયા જવાબદાર હોય તો કહું છું જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી આ કંપનીને કહી દો એના આ છે ને કાઢીને બારે રાખે એક પણ કામ થશે નહીં અને થશે તો મોટો સંઘર્ષ થશે સમાધાન તે થશે સંઘર્ષ તે નહીં થાય એટલે પૂરતું વળતર આપીને કામ કરે એમાં ક્યાંય ના નથી બાકી દાદાગીરી કરીને કામ કરશે એ કોઈ હિસાબે ચલાવી લેવામાં નહીં આવે મિત્રો એટલે આપણે મેં ઘણું બધું તમને કહી દીધું ધ્યાન આવી ગયું હતું આખો જિલ્લો તમારી સાથે છે તમે એકલા નથી આપણે પિસ્તાલી પિસ્તાલીસ સુધી આંદોલન ચલાવ્યું છે મોડસર અને સુગારિયા માંથી ગેસ લેન જતી હતી ક્રૂડ લેન કેવી કંપની હતી રામજીભાઈ એચપીસીએલ એચપીસીએલ નો આવો જ એક મોદી જેવો અધિકારી હતો શિવજીભાઈ યુજ આયગી તો નરેન્દ્ર મોદી કી લાઈન હૈ એટલે મેં કીધું નરેન્દ્ર મોદી નો ઉપયોગ કરો છો તમે

પછી કીધું હવે લઈ જાવ કોઈ આંત ના અડાડે તમને એટલે પિસ્તાલીસ થી નહીં ત્રણસો ને સાહીઠ દિવસ આંદોલન ચલાવવું પડશે ન તો એ ચલાવશે અને જે કરવું હોય કરે આપણે કોઈ પણ જાતનું ટેન્શન લેવાની જરૂર નથી આપણે શું કરીએ છીએ સિત્તેર ટકા લોકો દેશમાં જઈએ મિત્રો સરકારને ધારીએ તો બેસાડી શકીએ ને ધારીએ તો ઉઠાડી શકીએ ને એ આપણે છીએ બે બીજું નાનિયું કલેક્ટર ને આજે રણ વિસ્તાર માંથી લઈ જાવ ને ભાઈ તો કે ત્યાં ખર્ચો વધી જાય એટલે શું ગરીબ માણસો છે આખું રણ વિસ્તાર પડ્યો છે પટ્ટો પડ્યો છે રણ નો રણ લઈ જાઓ તો અભયારણ નડે છે એટલે અભયારણ માં નડે છે આ ખેડૂતો નથી નડતા એટલે મિત્રો આ વાત આપણે ગામડા સુધી કરવી પડશે આપણો જનપ્રતિનિધિ આવે એને પણ કહેવું પડશે કે આવી પરિસ્થિતિમાં તમે અમારી સાથે ના રહ્યો ને તો તમારે ગામમાં આવવાનો હવે કોઈ અધિકાર નથી જનપ્રતિનિધિ આ શબ્દ વાપરતા નહીં શીખો ને બીને કેટલા દિવસો બીને રહેવાતે કાઈ નહીં થાય તમારે લડાઈ આપણી લડાઈ આપણે જ લડવી પડશે એટલે મિત્રો ધ્યાન રાખજો અમે કાલ તેની કાર્યવાહી કરીએ છીએ અને પોલીસ મિત્રોને કહું છું કે તમે જાવ આમાં કાઈ ન વરે આ આ ખોટી એક નંબરના ખોટી ના છે આ હંમેશા ગુમરા કરવાનું જ કામ કરે છે એને શું શું ધંધા કર્યા છે એ મને ખબર છે એટલે મહેરબાની કરીને આવા ખોટા લોકોનો સહકાર ના આપો ખેડૂતોને ખોટી રીતે હેરાન ન કરો એવી અમે તમને અમે વિનંતી કરીએ છીએ એની વિનંતી કરીએ છીએ તમને છતાંય તમને સમજણ ન પડે તો આવનારા દિવસોમાં જે થવાનું હોય તે થશે બાકી આ ખેડૂતોના ભોગે વિકાસ નહીં થાય આટલું તો નક્કી છે નહીં કરવા દઈએ ને ભોગ નહીં જે કરવું પડે આવનારા દિવસોમાં સંપૂર્ણ તાલુકો સંપૂર્ણ જિલ્લો તમારા સાથે જ રહેશે કોઈ ચિંતા કરવાનો વિષય નથી એટલે આપણે અહીંયા છે આજે શ્રી ગણેશ કરીએ છીએ એમને અત્યારે કહીએ છીએ કીધું છે કલેક્ટરને કે કાલથી તમારું કામ નહીં કરે એવું આપણને કીધું છે પણ છતાંય કરે આપણે તાત્કાલિક અહીં આવી જવાનું છે ને અહીંયા મંડપ બાંધીને આપણે ધરણા કરવાના છીએ હવે આ વાત ફાઇનલ છે આખો દિવસ તમારી સાથે રહેશે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી કે તમે એકલા નથી અને સંપૂર્ણ ખેડૂતો જે આમાં જેમાં લાઈનમાં નથી આવતા એને પણ મારી વિનંતી કરું છું ગામમાં જઈને આ મેસેજ નાખજો અને આવનારા આવનારાજી જો બચવું હોય તો ખેડૂતોને બચવું હોય તો ખેડૂતોનો સહકાર અડધા નથી શિવજીભાઈ આ લાઈન વગરના જ છે લાઈન બાઈન ક્યાં આવતી જ નથી આ તો હું વિનંતી તમને કરું છું લાઈન વગરના હોય કે લાઈન વારા હોય ખેડૂતનો દીકરો ભારતીય કિસાન સંગઠનો સભ્ય

લડાઈ લડવી એ અમારી જવાબદારી કેમ આગળ લડાઈ લઈ જાવી એ અમારી જવાબદારી છે બાકી આવી દમન કરી છે ને ચલાવા છે નહીં આટલી વાત નક્કી છે અસ્તુ લગભગ કોઈ હવે પ્રશ્ન નથી છતાં અમે અહીં છઈએ કોઈને કંઈ પ્રશ્ન પૂછવો હોય તો પૂછી શકે છે કોઈ ચિંતા કરવાનો વિષય નથી આખો જિલ્લો તમારી સાથે છે અને ભૂતકાળમાં આપે આવ્યું કઈક લડાઈઓ આ તો રાક્ષસો તો આયા જ રાખશે આ રાક્ષસો છે આ રાક્ષસો આયા જ રાખવાના છે એ રાખશો શું તમે કાયમ આપણે લડાઈ લડવાની છે એટલે કોઈ ચિંતા કરવાનો વિષય નથી અમે તમારી સાથે જ રહેશું સંગઠન આખું તમારી સાથે રહેશે એટલે કોઈ ડરવાનો ભય બતાવવાનો છેલ્લે ક્યાં જવાનું છે મિત્રો પાંચમની છટ થાય મરવાનું છે ને ચેલ્લે જ આવું જાય તો નક્કી જ છે ને પાંચમની છટ નહીં થાય અને કર્મ કરેલું હશે ને આજે કર્મ કરે છે ને આવનારી પેઢી એને છે ને મને જાત કરશે જો સાંભળતા હોય તો કહું છું જો અંદર બેઠા બેઠા સાંભળતા હોય ને તો કઉ છો હું તમારી પેઢી તમને તમારી આવનારી પેઢી તમને માપ નહીં કરે ભગવાન તો તમને માપ નહીં કરે જે ધંધા માંડ્યા છે ને આ ધંધા હારા નથી એટલે તમે ખેડૂતો સાથે દમનગરી કરો તમે એને સમજાવો નહીં જાણે તમારા બાપાનું ખેતર હોય એક રૂપિયો આપ્યા વગર આવડા ખાડા કરી નાખો એટલે શું કોઈ કહેવાવાળું છે કે કોઈ કહેવાવાળું નથી એટલે મિત્રો આપણે ક્યારેય નહીં ચલાવી લઈએ એટલે તમે કોઈ ચિંતા નહીં કરતા અહીંયા જ આખી બ્લૂટૂથ અમે ઈ કહે છે ને તમને નકશો નથી આપતા ને ક્યાંય છે જવાની છે ક્યાં છે નથી જવાની બ્લૂટૂથ એનો તમને નકશો નથી આપતા ક્યાંય છે ક્યાં જવાની છે પણ અમારી બ્લુટૂથ એ તૈયાર જ હશે અમે આખી તમને આપશું કે આપણે આવી આવી લડાઈ લડવા નથી શું તમને ખબર છે ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્ત મચ્છરો દ્વારા ફેલાય છે એડિસ ઇજિપ્ત મચ્છર દિવસે કરડે છે આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણી માં ઉત્પન્ન થાય છે આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરો ને ઉત્પન્ન થતા અટકાવીએ આપણા ઘરની અંદર તેમજ આસપાસ ના દસ મીટર ના વિસ્તાર માં રહેલા ઉપયોગ માં લેવાતા પાણી ના પાત્રો ને હવા ચુસ્ત ઢાંકણ થી બંધ કરી જેની જરૂર ના હોય એવા બિન ઉપયોગી સંગ્રહ કરેલા પાણી નો નિકાલ કરીએ એટલું જ નહીં આ બાબત ની માહિતી આપણે આપણા આસપાસ ના દસ લોકો ને આપી આપણા શેરી અને મોહલ્લા ને મચ્છરજન્ય રોગચાળા થી બચાવીએ આપણા પરિવાર માટે દસ મિનિટ પાડવીએ મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગો થી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી